હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? અમારે જવાનું છે પાણી રેડવા માટે. પાદર પીપરે પાણી રેડશું અને અમારે સુરાપુરા બાપા તો રાજ સમઢિયાળા છે અને અમારે મઠ છે અહીં, ત્યાં ખાલી ફરા લીધેલા છે એટલે બધા ત્યાં પણ પાણી રેડે. અને અમારે બે ભાઈઓ છે તે અશોક ને અમારા જીજાજી એ દામુકુંડ પાણી રેડવા જશે, એ કાલે જશે ને અમે અહીંયા પાદર પીપળે ને નદીએ ને પાણી રેડી લેશું. ક્યારેક અમે રાજ સમઢિયાળા પણ જાય, અમારા સુરાપુરા બાપા છે ત્યાં. અને અત્યારે તો બસ અહીં ગામમાં જ પાદર પીપરે પાણી રેડી લેશું. તો સાડી પહેરી અને સવારમાં જ રેડી થઈ ગયા છીએ, પાણી રેડવા જવું છે એટલે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હાથી મોર બે.
ચાલો તો હવે પાણી રેડીને આવી ગઈ અને સાડી કાઢી નાખી અને પાછા આપણા સાદા કપડામાં આવી ગયા. સાડી પહેરીને આખો દિવસ કામ કરવું ગમે નહીં. અને હવે નાસ્તો કરવાનો બાકી છે. ભૂખા પેટે પાણી રેડવાનું હોય એટલે ખાલી હું ચા પીને ગઈ હતી. તો હવે નાસ્તો કરી લઉં ને પછી કામ છે પોતાને એવું કરવાનું બધું બાકી છે, તો એ કામ પતાવી દે ને પછી પરમ પૂજનને નવડાવવાના હજી બાકી છે. અને દીદી વાસણને કપડાનું કરે છે, કચરો તો નીકળી ગયો છે. હવે પોતા કરું હું, પહેલાં નાસ્તો કરો ને પછી પરમ પૂજનને નવડાવી દઉં. એટલું બધું કામ પતાવવાનું બાકી છે. તો ચાલો તો નાસ્તામાં છે મસ્ત ઘીવાળી લગાડેલી બે રોટલી અને ચા અને સાથે પાપડ. તો આવી જાવ નાસ્તો કરવા માટે. જો સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે. ઘડીક થાય તો તડકો હોય, ઘડીક થાય તો રેડો આવે. જો અમાર પૂજનભાઈ છે ને નાઈન રેડી થઈ ગયા છે હો. કા પૂજુ, નાઈની કરી લીધી તે? નાઈની કરી લીધી? ભાઈએ કરી લીધી. ચાનો ક્યાં કર્યો? પછી બીજે ક્યાં કર્યો? ક્યાં? હા, એલા બે હાથમાં એ. જય શ્રી કૃષ્ણ કરતે મારો દીકરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. અરે વાહ વાહ, આ તો ડાયો દીકરો. મમ્માને વાલી કર દે. અરે વાહ વાહ, કુંજ્યો છે મારો કુંજ્યો. ચૂપ કેતો નહીં હો, બધાને ચૂપ. એમ શું કરે છે? કામ કરે છે. એમ કપડા ધોવે હે. કેમ કપડા ધોવે છે? એમ એમ કપડા ધોવે છે. અને તારા પપ્પા ક્યાં ગયા? શીખ ગયા? કામ ગયા. અને કાકા? કાકા કામ ગયા. અને બાપુજી? અને દીદી? દીદી સ્કૂલે ગઈ. કેમ લખવા ગઈ? તને એકડો લખતા આવડે? એકડો લખતા આવડે તને? બોલતા આવડે? બોલજી એકડે એક. લ્યો ભાઈગો ભાઈગો.
આમ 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 કરે આમ. બે બે બે, વાહ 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 વાહ.
એવા ડિસ્કા ક્યાંય ન હોય મલકમાં કોઠણી આવડા. આમ ઊભા ઊભા ના, અહીં ઊભા રહ્યો ભાઈ.
ઊભા થઈને કરવાનું હોય. જો થઈ ગયો ને ઉઘાડ એટલી વારમાં. હમણાં 10:30 વાગે કેવો ધડબડાટી આવતો હતો ને એટલી વારમાં તડકોય કાઢ્યો. 11:30 થયા અને આપણે અહીંયા શાક ધોઈને રાખી દીધું છે. ધાણા ધોયા નથી, એને યુઝ કરવા ટાણે નહીંતર પચકી જાય. તો અહીંયા આપણે રોટલા અને રોટલી બને છે. જોઈ લો કેવી મજા આવે છબછબિયા કરવાની. હાલો હવે, હાલો ભાઈ, હાલો હવે કપડાં પલળી.
બસ લ્યો, બસ એ સાફ થઈ.
ચાલો તો જમવા બેસી ગયા છીએ અને જો બાપુજી પાસે પરમ સાયકલો થાય છે. ખાતો તો કાંઈ નથી પણ બાપુજીનું લોહી પીવે છે.
જોયું ને? જોઈ લે, જોઈ લે, એટલે પી ગયો, પી ગયો.
અને પૂજન બેસી ગયો છે એની મમ્મી ભેગો જમવા માટે.
બસ હવે પાછો આ હવે સા નો હાલે, આ પરમાણુ આ જોઈ લે.
જો ફંદા કેવા થાય છે બેયના. પરમ તો ખોરામાં બેસી ગયો છે બાપુજીના, ખોરામાં બેહીને જ ખાવું હોય. હમણાં એકાદો છાઈસ કા ઢોરે કા સંભારો ઢોરે.
હમ. જોઈ.
કોનું કેસો? કોનું કે? કેમાનું કે? કોણ વયું ગયું? ક્યાં વયા ગયા કાકા બાપુજી? ક્યાં વહી ગયા?
આમ કહેવાય.
ક્યાં વયા ગયા?
કાકા બાપુજી.
આના કરવા વહી ગયા. તમે હુઈ જાઓ. હાલો એક વાગ્યો, જોવો એક થયો. હાલો હવે આના આના કરી જાઓ. સેલ્ફી લેવાય છે. ઓહો હો હો, લોકેશન સેટ થાય. જોવો તો ખરી આ. બસ બસ બસ, સેલ્ફી લેજો હો. બે સેલ્ફીઓ લેશે, અમારા જીવ ફોનમાં છે. નક્કી ન હોય એને ઘુરી ઝડપ કરે ગા. ચાલો તો આજે આ આઈટમ બની રહી છે તે છે સ્વામીની લાડુડી. સેમ મોહનથાળની પ્રોસેસથી બનાવી છે. ચણાના લોટમાં ઘીનું મોણ દઈને દૂધનો થાપો દીધો અને ઘીમાં શેકવાનો. પેલા લોટને ચાળી નાખ્યો હવાલે એટલે કણી કણી થાય અને પછી એમાં ખાંડ દળીને નાખવાની છે. અશોકની ફેવરિટ આઈટમ છે સ્વામીની લાડુડી. ચલો તો એલચી પાવડર નાખી અને હલાવી લીધું છે અને હજી ઠંડુ થવા દેવાનું છે. ગરમ છે. ખાંડ તો પીસીને રાખી દીધી છે પણ એકદમ ઠંડુ થાય ને પછી નાખવાની છે. અત્યારે ખાલી એલચી પાવડર નાખીને હલાવી લઉં. ચાલો તો ઠળી ગયું છે અને ખાંડ આપણે મિક્સ કરી દેવાની છે.
ઢારવું છે માં.
લાડુડી વાળવાનું હોય પણ આપણે જો એમ જેવું પાવડર થતો જ નથી.
કેમ?
મારે પછી ઢારવું પડ્યું. હે.
હા, પાવડર જેવું થઈ જાય લાડુડી વરે એમ.
ઓલા કેવા સ્વામી હલાવતા હતા જોયું? એટલે મને એમ કે બહુ ટાઢું મિક્સર થવા દેતા હશે.
પેલા બે છે ને ભગવાનને ધરી દઈ, પછી છોકરાઓને ચાખવું હોય ને તો ચાખે. જા ભગવાનને ધરીએ.
બાય.
જો મેઘરાજા તો મન મૂકીને વરસે છે. આજ તો હાવ માજા મૂકી દીધી છે. અને લાડુડી આપણી હવે થઈ ગઈ છે તૈયાર. તો ખાવી હોય તો આવી જાઓ. કા ભાઈ લાડુડી?
હું તો દોડતી દોડતી આવી, મેં કીધું, હું તો દોડતી દોડતી આવી, મેં કીધું હવે હેને કે પોતા હે નહીં કીધું નતા આવી, દોડતી દોડતી હવે દોડતી દીદી નતા આવી. લાડવામાં બધામાં બટકા ભરી જા. મમ્મા, મમ્મા, મમ્મી, આમાં નવાય જ નાવાની ક્યાંય જરૂર નથી.
જો જેમાં મન થાય ને એમાં બટકા ભરીને મૂકી દીધા. ચાલો તો હવે રસોઈ બની ગઈ છે ને ખાલી રોટલી બાકી છે. દાળ ભાત ને શાક રોટલી બનાવવાનું છે. તો દાળ ભાત અને શાક બની ગયું અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને હવે એક રોટલી રહી છે. જો મારો પહલ છે ને કાલ પ્રોજેક્ટ એનો છે, ગણપતિ બાપા બનાવવાના છે, તો એ શીખે છે. પહેલાં ઘરે પ્રેક્ટિસ કરી લે ને એટલે પછી ત્યાં એને વાંધો ન આવે.
કામ હજી ચાલુ છે. ચાલો તો હવે પહોલબેનના ગણપતિ બાપા થઈ ગયા છે કમ્પ્લીટ. તો આવા કંઈક બનાવ્યા છે. આ અત્યારે પ્રેક્ટિસ કરવા બનાવ્યા છે, પછી કાલે સ્કૂલે એને બનાવવાના છે. આ તો શીખવામાં બનાવ્યા છે. તો જો કેવા બન્યા છે ને તે કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો હવે થોડી ઘણી રસોઈ બની ગઈ અને દીદી રોટલી કરે છે, પછી દૂધ આવશે એટલે એ ગરમ કરવાનું અને દૂધ ગરમ થઈ જાય એટલે ઠરવા મૂકી અને પછી અમે જમવા બેસી. અને પરમ પૂજન ગયા છે રમવા, અશોક રમાડવા લઈ ગયા છે. તો એવો બધો હતો આજનો દિવસ. તો ચાલો મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.